નમસ્કાર, Gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાને લઈ સતત ત્રીજા દિવસે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગ્રીડ ઓવરબ્રિજ નીચે સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ નવસારી જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી છે અને સતત ત્રીજા દિવસે પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ નીચે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય anantpatel અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં હાથમાં પ્લેકાર્ડ અને બેનરો લઈ ભાજપ સરકાર વિરોધ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રીડ ઓવરબ્રિજ નીચે પડેલા ખાડાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું અને રામધૂન પણ બોલાવવામાં આવી હતી. તો રસ્તા પર બેસીને તેમજ સૂઈને પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જે બાદ ગ્રીડ ઓવરબ્રિજ નીચે રસ્તા પર ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો તેને લઈ ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા.
છેલ્લા 3 દિવસથી ધારાસભ્ય anantpatel અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસે રસ્તા રોકો આંદોલન, ખાડા પૂરો આંદોલન અને ભ્રષ્ટ ભાજપની સરકારના આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ શરૂ કર્યું છે. તેમાં હાઈવે પરના ખાડા નહીં પુરાય તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે અને નવસારી શહેરના પણ ખાડા નહીં પુરાય તો શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ થઈ અને નવસારીના તમામ વિસ્તારોની અંદર લોકોને જાગૃત કરી અને ભાજપના લોકોને ભગાડવાનું કામ કરશે અને ક્રાંતિ લાવવાનો પ્રયાસ કરશે.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સતત ત્રીજા દિવસે પણ ટોલના વિરોધમાં આંદોલન કરી રહ્યા છે. અમારી માંગણી છે, જો સારો સુવિધાસભર રસ્તો નહીં આપવાનો હોય તો અમારે ટોલ ચૂકવવાની જરૂર નથી. કાલે પણ ટોલ એજન્સીના જે પણ મેનેજર હતા એમની સાથે વાત કરી. આજે પણ અમે આ રસ્તાની મરામત કરતી એજન્સી સાથે ચર્ચા કરવાના છે. આવનારા દિવસમાં કલેક્ટર સાથે પણ મીટિંગ કરીશું, પરંતુ જો સુવિધાસભર રોડ નહીં આપવાનો હોય તો અમે ટોલ આપીશું નહીં.
બ્રિજ પણ બધા જર્જરિત છે, બ્રિજ તૂટી ગયો છે અને જર્જરિત છે.
નેશનલ હાઈવે 48 હોય, નેશનલ હાઈવે 848 હોય, નેશનલ હાઈવે 56 હોય, દરેક જગ્યાએ પુલો પણ જર્જરિત છે અને રસ્તાઓ પણ જર્જરિત છે. ગઈકાલે જ વલસાડના કલેક્ટરે 5 જેટલા પુલો બંધ કર્યા. એનું એક ને એક માત્ર કારણ છે કે નેશનલ હાઈવે ખાડે ગયું છે, એમની એજન્સીઓ ખાડે ગઈ છે અને એના માટે જ અમે સતત ત્રીજા દિવસે પણ કાર્યક્રમ કરી રહ્યા છે. આવનારા દિવસમાં અમારો કાર્યક્રમ અમે જલદ કરીશું.
ભારતમાલા જે પ્રોજેક્ટ છે તેના રોડ પણ જર્જરિત થઈ ગયા છે થોડાક સમય પહેલા.
ભારતમાલા પ્રોજેક્ટનો કાર્યક્રમ હજુ ચાલુ નથી થયો, છતાં પણ એના ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ જર્જરિત થઈ ગયા છે. આ માત્ર ભ્રષ્ટાચારના કારણે આ જર્જરિત થયા છે એવું મને લાગે છે.